અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી હત્યાની ઘટના બાદ રાજકોટના વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો. Rajkot વાસીઓએ પણ આ ઘટનાને વખોડી છે. વિદ્યાના ધામમાં શિક્ષણ લેવાના બદલે વિદ્યાર્થીએ શાળાના બાળકની હત્યા કરી નાખી. આ ઘટના તમામ લોકો માટે ચોંકાવનારી છે. રાજકોટના વાલીઓનું માનવું છે કે સોશિયલ મીડિયાના વીડિયો જોઈને પણ બાળકોની અંદર ક્રૂરતા આવે છે, તેથી બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ.
માં એક વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીની હત્યા કરી નાખ્યા બાદ સમગ્ર gujarat હચમચી ઉઠ્યું છે. મારી સાથે રાજકોટના પેરેન્ટ્સ જોડાયા છે, વાત કરીએ તેમની સાથે. એક શિક્ષક પણ છો, એક પેરેન્ટ્સ પણ છો. આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? શું તકેદારી રાખવી જોઈએ બાળકની?
જનરલી હું એવું માનું છું કે બાળક છે એ ઘરના બધા સાથે પોતપોતાની નાનામાં નાની વાત શેર કરતું હોવું જોઈએ. એને કદાચ ઘરમાં એનું બિહેવિયર ચેન્જ લાગે છે કે સ્કૂલમાં ટીચર કોઈ કહે છે કે આ બિહેવિયર ચેન્જ છે, તો કયા રીઝનથી એનું બિહેવિયર ચેન્જ છે એ થોડુંક ખાસ કરીને પેરેન્ટ્સે ધ્યાન રાખવું જોઈએ. અત્યારના યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામવાળા જે બહુ બધા ટ્રેન્ડ છે, એ ટ્રેન્ડમાં કદાચ પોસિબલ હોય તો મમ્મી પપ્પા એમનો જે ફોન છે એની હિસ્ટ્રી થોડીક ચેક કરે કે એ કઈ રીતના જોવે છે, કઈ સ્ટોરી જોવે છે, એના ઉપરથી એના બિહેવિયર કદાચ ચેન્જ આવતો હોય તો એ વસ્તુ પણ તકેદારી રાખવી જોઈએ. ઇવન સ્ટુડન્ટને એવું કહીશ કે એમને એની નાનામાં નાની વાત છે એ ઘરમાં શેર કરવી જોઈએ. ઇવન સ્ટુડન્ટે ક્લાસ ટીચરને કે પોતાના સબ્જેક્ટ ટીચરને પણ નાની એવી વાતથી ધ્યાન દોરવું જોઈએ, એવું મારું માનવું છે.
આ ઘટનામાં ટીચર્સનો શું વાંક છે?
ટીચરનો વાંક કાંઈ નહીં, પણ સ્ટુડન્ટ છે અને ટીચર વચ્ચે એટલું તાદાત્મ્ય હોવું જોઈએ કે એ લોકો એકબીજાની વાત શેર કરે. ટીચર એવું કરી શકે કે થોડી ઘણી આવી નાની નાની ઘટના છે તો એની જાણકારી ક્લાસમાં આપી શકે.
તમે કઈ રીતે આ ઘટનાને જુઓ છો? એક બાળક બીજા બાળકને ક્રૂરતાથી મારી નાખે છે, આ કેટલું યોગ્ય?
આ બિલકુલ અયોગ્ય છે. તમારે બાળક છે એને સમજણ નથી કે મારે શું કરવું ને શું ન કરવું. તો મારું એવું વિચારવું છે કે પેરેન્ટ્સે ફોનથી દૂર રાખીને બાળકને પ્રેમમાં રાખવું પડે, કે જેટલો પ્રેમ બાળકને મળે છે ને ત્યારે ઈ તરફ નથી જતો, કે બાળક પોતાની દિલની વાત કહી શકે, ટીચર સાથે પોતાની મનની વાત કરી શકે. આવા નાના નાના ઝઘડાઓમાંથી પણ બાળક મોટું રૂપ લઈ લે છે. તો બાળક પોતે પણ ફોન ટીવીથી દૂર રહીને અને ભક્તિ તરફ થોડુંક માર્ગ કરે તો આમાંથી દૂર થઈ જશે. ક્રૂરતા ન હોવી જોઈએ બાળકમાં.
બાળકે એના મમ્મીને વાત કરી હોત કે પપ્પાને વાત કરી હોત કે આ પ્રકારની મારે ઝઘડો થયો છે, તો બાળકની જિંદગી બચી જાત. આપ પણ એક માં છો, કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
ખરેખર તો મા અને બાળક વચ્ચેનું બોન્ડિંગ અને શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનું બોન્ડિંગ એક સરખું જ હોય છે. એટલે શિક્ષક અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે મા બાપ એવું ચાહે છે કે શિક્ષકો કાંઈ કહે જ નહીં, પણ ખરેખર એવું છે કે થોડું ઘણું જો કહે ને તો આ ઘટનામાંથી આપણે ચિંતિત રહે. એ લોકો એમ સમજે છે કે શિક્ષકો કોઈ દિવસ ખીજાવા જ ન જોઈએ, પણ હવેના ટ્રેન્ડમાં થોડુંક વધી ગયું છે. આમાં શિક્ષકનો કંઈ જ વાંક નથી. જો શિક્ષક થોડાક સ્ટ્રિક્ટ થઈ જાય ને તો પેરેન્ટ્સે એને સપોર્ટ કરવો જોઈએ કે હા, શિક્ષકો ભલે સ્ટ્રિક્ટ થાય તો એ મોબાઈલથી દૂર રહેશે અને તો જ ચમત્કારના નમસ્કાર થશે.
એક બાળક શિક્ષકથી દૂરી રાખે છે. પહેલા તો શિક્ષક સોટીએ સોટીએ મારતા, ફૂટપટ્ટી હાથમાં મારતા, પરંતુ હવે આવો ટ્રેન્ડ જ નથી. તમને લાગે છે કે શિક્ષક ઉપર ક્યાંક ને ક્યાંક પ્રતિબંધો આવી ગયા છે?
જી હા, હું જરૂર માનું છું કે એ બાબતે શિક્ષકો ઉપર ઘણા બધા પ્રતિબંધો આવેલા છે. કોઈ બી બાળક હોય, એ માનું જેટલું પ્યારું હોય છે એટલું જ શિક્ષકોનું પણ હોય છે. કોઈ એ લોકો સાથે એ લોકોને પર્સનલી કોઈ જાતના રિગ્રેટ નથી હોતા, પણ બાળક જ્યારે કોઈ વસ્તુ લાગે કે અહીંયા કોઈ વર્તન એનું ખરાબ છે તો એને રોકટોક કરવા માટે શિક્ષકો જે પગલાં લે છે તો એની ઉપર ઘણી વખત મા બાપને, વાલીઓને એ વસ્તુ નથી પસંદ હોતી. એટલે કે શિક્ષકોના હાથ ઘણી રીતે બંધાઈ ગયા છે. એટલે અમુક વસ્તુ એવી થાય છે કે માતા પિતાને કહેવા છતાંય માતા પિતા એનો પક્ષ લઈને સ્કૂલે આવે છે કે અમારા બાળકને ટીચર આમ શું કામ કહી શકે કે શું કામ આ વર્તન કરી શકે. એટલે ટીચરો ઘણા એ રીતે ડિસ્ટન્સ વધી ગયું છે અને વિદ્યાર્થીઓ છે એ હવે ટીચરોને એ રીતે જોતા થયા છે કે એ તો અમારા માટે એક પૈસા ભરી છે એટલે સેવા આપવા માટેની વ્યક્તિઓ છે.
આ ઘટના પછી તમે શિક્ષકને શું છૂટ આપશો તમારા બાળકમાં?
મારા બાળક માટે, મારી દીકરી માટે હું એટલી છૂટ આપીશ કે જ્યાં એનું ગેરવર્તન લાગે ત્યાં ટીચર એને ઠપકો આપે, જરૂર હોય તો એના માટે યોગ્ય પગલાં પણ લે. હું એ પગલાં સ્વીકારીશ અને જરૂર લાગે એ પ્રમાણે હું ટીચરોને એની સાથે અમુક છૂટછાટ લેવાની છૂટ પણ આપીશ.
મારવાની છૂટ?
હાજી, થોડું ઘણું અંશે, બહુ નહીં. આપણે મારવાને હું બહુ સપોર્ટ નથી કરતી, પણ હા, અમુક એના રિસ્ટ્રિક્શન લેવા જોઈએ, પગલાં લેવા જોઈએ, મા બાપને જાણ કરવી જોઈએ. થોડી ઘણી હદે એ લોકોને આપણે નિયંત્રણમાં લાવવા જરૂરી થઈ ગયા છે.
આ હતા તમામ પેરેન્ટ્સ અને શિક્ષકો પણ. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે બાળકોને થોડા ઘણા અંશે મારવાની પણ છૂટ આપવી જોઈએ, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે અને બાળકો ઉપર જે અસર થઈ રહી છે, માનસિક રીતે બાળકો જે હેરાન થાય છે તેનું આ પરિણામ છે. એક ખૂબ જ દુઃખદ ઘટના અમદાવાદમાં બની. રાજકોટમાં આવી ઘટના ન બને તે માટે થઈને શિક્ષકોને ખરેખર તમામ પ્રકારની છૂટ આપવી જોઈએ. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.